સવાર સવારમાં આપણે આ આકડી છે ને એમાં પાણી ચાલુ કરી દીધું. જો ભાઈ, હવે માવો એક લઈ લીધો, માવો ખાઈને આપણે પાછું વાળવા મળવાનું છે પાણી. તમારો બધાને સ્વાગત છે ફરીથી મારા બ્લોગમાં. તો કેમ છો બધાય? તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. અત્યારે ભાઈ જો સવાર સવારમાં આપણે આ આકડી છે ને એમાં પાણી ચાલુ કરી દીધું. જો ભાઈ, જો હવે ઓલી આકડી છે ને એ તો પીવાઈ ગઈ, હવે એટલામાં પવાઈ ગઈ. કાલે એટલા પાયા, આજથી એટલે ચાલુ કરી દીધું છે. તો ચાલો આપણે પાણી પાઈ દઈએ અને પછી મળીએ. ફાઇનલી ભાઈ જો આપણે એક ક્યારામાં પાણી મૂકીને વહી આવ્યા છીએ અને જો આપણે જઈએ છીએ નાસ્તો કરવા સવાર સવારમાં. તો ચાલો આપણે નાસ્તો કરી આવીએ, પછી મળીએ. ફાઇનલી ભાઈ જો આપણે નાસ્તો કરીને જઈએ હવે પાછું પાણી વાળવા. હવે માવો એક લઈ લીધો, માવો ખાઈને આપણે પાછું વાળવા મળવાનું છે પાણી. તો હવે પાણી વાળી લઈએ પહેલાં. ભાઈ આપણે પાણી વાળતા છે ને લઈને આવી કે જો આપણે બકાલું આપણે તો બધું વાવવાનું છે. આપણે જો મોરબી અમે વાવે છે અને આપણે જો પાળા પાળા નાખવાનું છે. તો ચાલો આપણે નાખી દઈએ. મિત્રો એક વાગી ગયો છે અને આપણે જાય છે જમવા. જો ભાઈ પાણી છે ને એક કેરામાં મૂકી દીધું છે, એ જાય છે. આપણે આવી ત્યાં પવાઈ જઈએ એટલે આપણે જમતા હોય ને પછી આવીને વાલ નાખીએ. તો પહેલાં જમી આવી. જો આપણે પાણી વાળીને વયા છે કપાવીને, તો આપણે કપાસ એને વીણવાનું છે અને આપણે લઈ લીધી ઠેલી. તો જઈએ આપણે હવે કપાવીને. જો કે આવો કપાસ છે બીજી વીણીનો, તો આ બાજુ છે ને જો અને આ વીણ નાખેલો છે. તો ચાલો આપણે જઈએ કપાવીને. દી હાથમી ગયો ને આપણે જો ત્રણ ક્યારા કાઢી નાખે છે. તો હવે દી હાથમી ગયો તો હવે જઈએ આપણે ઘરે. જો ભાઈ બધે જાય, આપણે પણ જઈએ તો મળી ઘરે જાય. કપામાં લાવીને આપણે અહીંયા આવી ગયા છીએ ગાય હાટું ખડ લેવા. ગાય હું ભેં હાટું ખડ લેવા આવી ગયા છે. તો આપણે હમણાં લઈ લઈએ ખડ. અને આ વાળો લીધો છે ને એ આપણે વાળો તોડ નાખ્યો, તો એ બાંધવા લાવેલા છે. તો એને બાંધીને પછી આપણે જવાનું છે ઘર વગે. તો આપણે પહેલાં બાંધી દઈએ. આજના વ્લોગમાં બસ નાનું એટલું તો તો હવે મળીએ કાલના વ્લોગમાં. તો કાલે પણ પાણી વાળવાનું છે, તો હવે મળીએ કાલના વ્લોગમાં.